માંડવીના સેવા મંડળ અને ભુજના રામકૃષ્ણ મઠના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં માંડવીના સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં સેવા મંડળના દવાખાનામાં નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવારનો અગિયારમો મેડિકલ કેમ્પ તાજેતરમાં યોજાયો હતો. સર્વરોગ નિઃશુલ્ક આ કેમ્પમાં માંડવી ઉપરાંત કરોડિયા, બેરાજા, રાયણ, સિરવા, કોડાય, ગઢસીસા અને દેવપર ગામના કુલ એકસો સાહીઠ લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં એક માસની દવા પણ નિઃશુલ્ક અપાઈ હતી. આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં ડોક્ટર મનોજભાઈ માકાણી, ડોક્ટર ઉષાબેન ભાલિયા, ડોક્ટર શીતલબેન મારવાડા અને રમીલાબેન માકાણીએ સેવા આપી હતી. આ પ્રસંગે માંડવી નગરપાલિકાના પૂર્વ નગર અધ્યક્ષા ઉર્મિલાબેન પીઠડિયાએ પણ આરોગ્ય સેવાને બિરદાવી હતી. આ પ્રસંગે ડોક્ટર મનોજભાઈ માકાણીએ જણાવ્યું હતું કે હોમિયોપેથિક દવાઓ નિયમિત રીતે લેવાથી જટિલ રોગોમાંય ફાયદો થાય છે. હોમિયોપેથિક દવાઓ નિયમિત અને લાંબા સમય સુધી લેવાથી ગમે તેવા જટિલ રોગોમાં પણ અસરકારક રહે છે. બીજી દવાઓ ચાલુ હોય તો પણ હોમિયોપેથિક દવાઓ લઈ શકાય છે. વળી હોમિયોપેથિક દવાઓ લેવાથી કોઈ આડઅસર થતી નથી. માંડવી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓ સર્વશ્રી ભગવતી પ્રસાદભાઈ મોથારાઈ, ચંદ્રસેનભાઈ શાહ, જયેશભાઈજી શાહ, ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ મણિલાલ શાહે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં સેવા મંડળ સ્ટાફના દીપકભાઈ સોની, રમેશભાઈ ઓધવાણી અને રેખાબેન સોની સહયોગી રહ્યા હતા.